બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના વાંટા અને ખડકલા વચ્ચેથી જે કોતર પસાર થાય છે તે એક છલિયું છે. તમે જોઈ શકો છો કે અહીંયા પાણી આવ્યું કોતરમાં અને અચાનક જ આજે વરસાદ પડ્યો. આખો દિવસ વરસાદ હતો સમગ્ર વિસ્તારમાં અને આ કોતરમાં પાણી આવ્યું. સમી સાંજના લગભગ પોણા સાત સાત વાગ્યાના આ દ્રશ્ય છે. આજની તારીખ ચોથી જુલાઈ બે હજાર પચીસના રોજ. અને આ પાણી આવતા અહીં મોટરસાઇકલ લઈને લોકો જે પસાર થયા તે પણ આપણે દ્રશ્ય જોયા. સાથે વિદ્યાર્થીઓ છે સ્કૂલમાંથી છૂટેલા પોતાના ઘરે જવા માટે પણ રાહ જોઈ રહ્યા છે કે પાણી ઓસરે, તેઓ પણ સલવાઈ ગયા. અને સાથે સાથે જે વાહતુકો અહીંથી પસાર થાય છે તમામ આપણે સામેના છેડા પર પણ જોઈ શકીએ છીએ. જેટલી ભીડ છે એટલી આ છેડા પર પણ હતી. મોટરસાઇકલ લઈને જીવના જોખમે એક વ્યક્તિ પસાર થઈ રહ્યો તે પણ દ્રશ્યમાં દેખાય છે. પંદર દિવસ પહેલાં આ જ છલિયા પરથી એક છગડો તણાઈ ગયો હતો અને એમાં ચાર વ્યક્તિઓ હતા. માંડ માંડ એમનો જીવ બચાવવામાં આવ્યો હતો. એ ઘટના કોઈ ભૂલી શકે તેમ નથી. ફરી એક વખત આ જગ્યા પર આવી કોઈ ઘટના બને તેની કોઈ રાહ જોવાય છે કે શું, એવા પણ સવાલો ઉઠી રહ્યા છે. આ પ્રકારે જ્યારે પાણી કોતરમાંથી જતું હોય તો કોઈ આ રીતે કોતર પસાર ન કરવું જોઈએ એવું સલાહ સૂચન આપતું બોર્ડ પર બંને તરફ લગાવવું જોઈએ. એ સાથે તમે જુઓ પૂરપાટ પાણી જઈ રહ્યા છે અને લોકો પણ બિચારા પોતાના ઘરે જવા માટેની ઉતાવળમાં કેવા જીવને જોખમમાં મૂકે છે. બાળકો પણ આતુરતાપૂર્વક પોતાના ઘરે જવા માટે અને પરિવાર સાથે મિલન માટે, અને જે રીતની પરિસ્થિતિ આજે આખો દિવસ સર્જાઈ છે, સતત વરસાદ હતો, એને લીધે બધા કંટાળી ગયા હતા અને ઘરે જવાની લાય કરે લાઈમાં મુકાયા હતા. આવા સમયની અંદર જીવને જોખમમાં ન મૂકવું જોઈએ એ પણ એક અગત્યનો પેરામીટર છે, સમજવાની વાત છે.